ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર ફરી આકરા પ્રહાર કર્યા છે અને ચૈતર વસાવાને તોફાની મગજના માણસ ગણાવ્યા. તેમની પર અનેક એફઆઈઆર થઈ છે, તેઓ અશાંતિ ફેલાવે છે, આવા માણસોને મોટા ન થવા દેવાય તેવા આક્ષેપો લગાવ્યા. બીજી તરફ મનસુખ વસાવાએ અગાઉ કહ્યું હતું કે જો તમે વોટ નહીં આપો તો અમે પણ પાણીમાં બેસી જઈશું. આ નિવેદન પર સ્પષ્ટતા કરતા કહ્યું કે આ રાજનીતિમાં અમુક સમયે બોલવું પડે.
તો નહીં, પરંતુ યાદ દેવડાવવું પડે ને યાદ દેવડાવવું પડે કે ભાઈ આ આ પ્રકારનું અમે આ તમારા રજૂઆતને ધ્યાનમાં રાખીને તમારી અપેક્ષા મુજબનું બાઉન્ડ્રી ઓળખીને મેં તમારા એરિયાની અંદર કામો કર્યા હોય છે. અધિકારીઓ સાથે લડી ઝઘડીને પણ તમારા જ્યારે કામો કરતા હોય, જ્યારે ચૂંટણી આવે ત્યારે આ પ્રકારનું કોઈ ઢીલાસ રાખતો હોય તો તે પ્રકારે આવું મારે બોલવું પડે. તેર તેર જેટલા ગુના બનેલા છે ને એ લગભગ બધા જ એની એના એફઆર એફઆઈઆર થયા છે ને બધા પર જામીન પર છૂટ્યા છે, કેટલાક કેસોમાં જેલમાં પણ ગયો છે. તો આવા લોકો, આવા આવા વ્યક્તિને મોટો ના થવા દેવાય, આવા વ્યક્તિને મોટો ના થવા દેવાય. જે ભરૂચ જિલ્લામાં હંમેશા શાંતિ જ થઈ છે અને આવા જે પણ કોઈક તોફાની મગજના વ્યક્તિ હોય અથવા તો જે અશાંતિ ફેલાવે સમાજની અંદર, વિસ્તારની અંદર, એવા લોકોને મોટા ના થવા દેવાય.